વૃદ્ધિ માટે પ્લેટફોર્મ પૂરું પાડતી નોન પ્રોફિટ મોટિવ સંસ્થા પ્રોગ્રેસ એલાયન્સની મહિલા વિંગ દ્વારા નવચેતના એક એવી નવી ઉર્જા, એક નવો સંકલ્પ કાર્યક્રમનું આયોજન રવિવારે કરવામાં આવ્યું હતું.
ઇન્ડોર સ્ટેડિયમ ખાતે સવારે 9થી 1 વાગ્યા સુધી આયોજિત આ કાર્યક્રમમાં બ્રહ્માકુમારી શિવાની દીદીએ આંતરિક શક્તિને જાગૃત કરીને જીવન કેવી રીતે સરળ બનાવી શકાય તેની ટ્રિક્સ શીખવી હતી. આ સાથે સુરત શહેર જ્યારે હવે ટ્રાફિક નિયમોના પાલનની દિશામાં સતત આગળ વધી રહ્યું છે, ત્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત 7,000થી વધુ લોકોએ એક સાથ વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરીશું, સીટ બેલ્ટ અને ટ્રાફિક સિગ્નલનું પાલન કરીશું એવો સંકલ્પ અને શપથ લીધા હતા. શનિવારે જ્યારે સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે મહિલાની આંતરિક શક્તિને જાગૃત કરવા અને વધુ સારા સમાજના નિર્માણમાં મહિલાઓની ભૂમિકાને વધુ મજબૂત કરવાના ઉદ્દેશ સાથે ઇન્ડોર સ્ટેડિયમમાં બ્રહ્માકુમારી શિવાની દીદીની હાજરીમાં નવચેતના એક નવી ઉર્જા, એક નવો સંકલ્પ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 10,000 પુરુષો અને મહિલાઓ સહિત પ્રોગ્રેસ એલાયન્સના સભ્યોએ ભાગ લીધો હતો. બ્રહ્માકુમારી શિવાની દીદીએ જીવનમાં આંતરિક ઉર્જા કેવી રીતે જાગૃત કરવી અને જીવનમાં પ્રેમ અને શાંતિની ભાવના કેવી રીતે સ્થાપિત કરવી તે અંગે દરેકને માર્ગદર્શન આપ્યું હતું. પ્રોગ્રેસ અલાયન્સ એક નોન પ્રોફિટ મોટિવ સંસ્થા અત્યાર સુધીમાં વેચાણ વૃદ્ધિ, નફામાં વૃદ્ધિ, ટીમ મેનેજમેન્ટ, સમય વ્યવસ્થાપન, લોનમાંથી મુક્તિ, ચુકવણી સંગ્રહ, stock reduction, working capital management તેમજ ડિસિઝન મેકિંગ, હિંમત, ફ્રીડમ વગેરે જેવા વિવિધ ક્ષેત્રો પર 5,000થી વધુ સાહસિકોના જીવનમાં કામ કર્યું છે, જેના કારણે તેનો આત્મવિશ્વાસ વધ્યો છે અને તેનો 360 ડિગ્રી ગ્રોથ થયો છે.
प्रोग्रेस अलायंस अपनी सामाजिक जिम्मेदारी को निभाते हुए अभी हमारे सूरत शहर में जो ट्रैफिक के नियमों को सख्ती से लागू करने के लिए हमारी सरकार ने जो कदम उठाया है, जो पहल की है, उसकी भागीदारी के रूप में प्रोग्रेस अलायंस आज एक ऐसा इनिशिएटिव ले रहा है जिसमें 7,000 से अधिक नागरिक सुचारू रूप से अपने दुपहिया वाहन, अपने चार पहिया वाहन में पूरे पूरे नियमों का पालन करेंगे। उसके लिए आज हम एक नागरिक के रूप में यहाँ पर शपथ लेकर जो ट्रैफिक के नियम है उसको पालन करने के लिए प्रतिज्ञा कर रहे हैं।
વિમેન્સ પ્રોગ્રેસ અલાયન્સ વિંગ દ્વારા નવચેતના ઇવેન્ટનું આયોજન થયું છે. એ જે અમે વુમેન્સ ડે સેલિબ્રેશન કરીએ છીએ, એ સેલિબ્રેશન અમે બીકે શિવાની દીદીને બોલાવી અને એમના સન્માન દ્વારા 7,000 લોકો સાથે આ વુમેન્સ ડેનું સેલિબ્રેશન થઈ રહ્યું છે. આ ઇવેન્ટનો ઇન્ટેન્શન છે કે દરેક વ્યક્તિના જીવનમાં એક નવી ઉર્જા, એક નવી શક્તિ અને આંતરિક જે ભીતરની શક્તિઓ છે એમને પ્રાપ્ત કરે પ્રેમ અને શાંતિ સાથે.
દરેક જીવન જરૂરિયાતની જે સવારથી સાંજ સુધી વ્યક્તિ જે ભાગદોડ કરે છે, એ ભાગદોડમાં એ પ્રેમ અને શાંતિનું સંતુલન રાખી અને પોતાના જીવનને કેવી રીતે શાંતિ સાથે જીવી શકે એ આજના ઇવેન્ટનો ઉદ્દેશ્ય છે.
પ્રામાણિકતા, અધિકૃતતા, પ્રતિબદ્ધતા અને સ્ટેન્ડના પાયાના માળખા પર બનેલું પ્રોગ્રેસ એલાયન્સ ગોઈંગ ટુગેધરની ભાવના સાથે કાર્ય કરે છે. સાથે ઊભા રહેવા, એકબીજાને ટેકો આપવા અને સાથે મળીને આગળ વધવાના સિદ્ધાંતો પર આધારિત પ્રોગ્રેસ એલાયન્સ આજે ભારતના વિવિધ શહેરોમાં કામ કરી રહ્યું છે અને આવનારા વર્ષોમાં ભારતના દરેક શહેરના લોકોને તેના લાભો પહોંચાડવા માટે કામ ચાલી રહ્યું છે. ઝૂમ પ્લેટફોર્મ દ્વારા દેશ અને દુનિયાના ઘણા લોકો અમારી સાથે જોડાયેલા છે અને વિમેન્સ પ્રોગ્રેસ ચેપ્ટર પણ મહિલા સશક્તિકરણ માટે કામ કરી રહ્યું છે.